નમસ્કાર મિત્રો, khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર આટલા ખેડૂતોને 2000નો હપ્તો બંધ, 17મો હપ્તો ક્યારે આવશે, 75,000 રૂપિયાની સહાય, મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયાની સહાય અને ફ્રી સિલાઈ મશીન મળશે. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આટલા ખેડૂતોના 2000 હપ્તા બંધ થશે. અરજદારે બેંક ખાતાની ખોટી વિગતો આપી છે. જો આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક ન હોય તો પણ લાભાર્થીઓને યાદીમાંથી નામ કાઢી નાખવામાં આવશે. જો અરજદારની ઉંમર 18 વર્ષથી ઓછી હોય તો તેને યોજનાનો લાભ મિત્રો મળતો નથી. જે ખેડૂતોએ eKYC નથી કર્યું તેમના પણ નામ કાઢી નાખવામાં આવશે. જો અરજદાર યોજના માટે પાત્ર ન હોય તો પણ તેનું નામ કાઢી નાખવામાં આવશે. તો મિત્રો, આટલા ખેડૂતોના ખાતામાં મિત્રો 2000નો હપ્તો છે જે બંધ થઈ જશે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો મિત્રો, 2000નો 17મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, લાભાર્થીઓએ ખેડૂત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17માની હપ્તાની મિત્રો રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો મેના છેલ્લા સપ્તાહમાં રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી તારીખ નક્કી કરવામાં આવી નથી. સામાન્ય રીતે એપ્રિલથી જુલાઈ વચ્ચે પીએમ કિસાનનો હપ્તો મિત્રો આવતો હોય છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયા મળશે. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગરની 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારી અને સ્ટ્રીટ વેન્ડર્સને મિત્રો લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાના, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ મિત્રો આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, 75,000 રૂપિયાની સહાય કિસાન પરિવહન યોજના 2024માં ચાલુ કરવામાં આવી હતી. 2024માં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવે છે, જે અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈ પણ લઈ શકે છે, જેમાં નાના સીમાંત અને એસસી એસટીની મહિલાઓને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, મોબાઈલ ખરીદવા 6000ની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમારી કરેલી અરજી જો એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6000 જમા કરવામાં આવશે. હવે મિત્રો, વધુમાં સમાચાર વિશે વાત કરીએ તો કન્યાઓને મફત સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના 10થી 15 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થયા છે.